હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની જે એકમ કસોટી લેવાની છે, સમાવિષ્ટ પ્રકરણ છે 1, 2, 8 અને 15. ઓકે, વિભાગ નંબર એ છે. એના અંદર જોઈએ, નીચે આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. દરેકનો એક ગુણ છે. જોડકા જોડો, કોઈ પણ બે જોડકા તમારા શિક્ષક તમને પૂછશે. વૌઠાનો મેળો, વૌઠાનો મેળો ક્યાં ભરાય છે? પછી ડાંગ દરબારનો મેળો. મુનસર તળાવ તો વિરમગામ આવશે. ઓકે, રુદ્ર મહાલય સિદ્ધપુરના અંદર આવશે. પછી શંકરાચાર્યની શારદાપીઠ દ્વારકા આવશે. નીરદાતાર તો ઉનાવા આવશે. ઓકે, ઉનાવા. પછી ભવનાથનો મેળો જુનાગઢ. નેગ્રીટો તો હપસી. ઓકે, આગળ જોઈ લઈએ આપણે. નેગ્રીટો તો હપસી પ્રજા. આગળ નીચેના પ્રશ્ન એક બે શબ્દોમાં જવાબ લખો, કોઈ પણ બે બે ગુણનો પ્રશ્ન છે. ઓકે, પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર કોને ગણવામાં આવે છે? માટીકામનું પ્રથમ યંત્ર. ઓકે, પ્રાચીન ભારતનું માટીકામનું પ્રથમ યંત્ર તો કુંભારના ચાકડાને. પ્રાચીન ભારતમાં ચામડામાંથી બનાવવામાં આવતી કોઈ પણ ચાર વસ્તુઓ. ચામડામાંથી કોષ બનાવવામાં આવતા હતા, કોષ, પછી પખાલાઓ, પછી જે ચાબુક કહીએ તે બનાવવામાં આવતા હતા અને મોજડી બનાવવામાં આવતી હતી. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ કયા કયા રત્નોનો ઉપયોગ શોભા વધારવા કરતા હતા? પન્ના, પોખરજ, હીરા, મોતી, માણેક વગેરે. ઓકે, કુચીપુડી નૃત્ય શૈલીના જાણીતા નર્તકો કોણ ગણાય છે? ઓકે, આગળ જોઈએ, કયા નૃત્યો ચૂડીદાર પાયજામાઓ અને ઉપર ઘેરવાળું વસ્ત્ર પહેરે છે? જૂના સમયમાં ભવાઈમાં કયા કયા વેશ ભજવવામાં આવતા હતા? તો ઝંડા ઝૂલણનો વેશ, પછી રામદેવનો વેશ, બીજા કેટલાય હતા. ગુજરાતી નાટ્ય કલાકારોમાં કોનું નામ મોખરે છે? તો જયશંકર સુંદરી. છોકરી નથી હો, છોકરો છે, એટલે કે પુરુષ છે. 21 જૂનનો દિવસ કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો વિશ્વ યોગ દિવસ. નીચે આપેલ પ્રશ્નના સંબંધ દર્શાવો, કોઈ પણ એક એક ગુણ તમારા મળશે. પાટણના પટોળા, જામનગરનો જાજે ભોજ, જામનગરની અંદર બાંધણી, બાંધણી. ઓકે, બાંધણી. પછી આગળ સર્વસુલભ સંસાધન ઓક્સિજન. એકલ સંસાધન તો કયું આવશે એકલ સંસાધનની અંદર? આગળ બજાર પદ્ધતિ અમેરિકા, સમાજવાદી પદ્ધતિ કયું દેશ? તો કાળી જમીન, રેગુર જમીન, દલદલીય જમીન, તો પીઠ પ્રકારની જમીન. ઓકે, ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા દેશોની રાષ્ટ્રીય આવક નીચે જોવા મળે છે? તો વિકાસશીલ દેશોની. ઓકે, પ્રાચીન સમયથી ભારત વસ્ત્ર વિદ્યા ક્ષેત્ર જાણીતું છે. ભારતના કુશળ કારીગરો દ્વારા તૈયાર થતું ખાલી જગ્યાની મલમલનો તાકો દીવાસીની પેટીમાં સમાતો અને સાડીને વીંટીમાંથી પસાર થઈ જતી હોવાની વાતો જાણીતી છે.
ઢાકાની અને જે હાલ ઢાકા એ હાલની અંદર બાંગ્લાદેશમાં આવેલો છે. ઓકે, પરંતુ તે વખત બાંગ્લાદેશ ઉદ્ભવી જ નહોતું. આ જમીનનું નામ લેટિન ભાષાના શબ્દ લેટર પર એટલે કે પરથી ઉતરી આવ્યું છે. લેટર એટલે કે ઈટ પરથી ઉતરી આવ્યું છે. ઓકે, પ્રાચીન કાળમાં હિન્દુઓ આર્ય કહેવાતા. તેઓ મુખ્ય વસ્તી જે પ્રદેશમાં રહેતી હતી તે પ્રદેશને આર્યવર્ત નામ અપાયું. વિભાગ બી જોઈએ. નીચે આપેલ પ્રશ્ન 1થી 10 પ્રશ્નમાં કોઈ પણ 3 પ્રશ્નોના આશરે 15થી 35 શબ્દોમાં જવાબ આપો. 6 ગુણ, દરેકના 2 ગુણ રહેશે. મને ઓળખો. અમે સંગીતના 7 મુખ્ય સ્વર છીએ. તો સા, રે, ગ, મ, પ, ધ, ની. ઓકે, સા રે ગ મ પ ધ ની, સા નહીં કહેવાનું. ઓકે, સા રે ગ મ પ ધ ની. અમને ગુજરાતીની સંગીત બેલડી કન્યાઓ તરીકે ઓળખવામાં આવે છે તો તાના અને રીરી. પરિચય આપો મોંગોલોઇડ લોકો. મોંગોલોઇડ લોકો. નીચેની યાદીમાં ભારતના પ્રાકૃતિક વારસા અને સાંસ્કૃતિક વારસામાં સમાવિષ્ટ થતી બાબતો મિશ્ર થઈ ગઈ છે, તેને તમે અલગ પાડી લખો. દાઢીવાળા પુરુષનું શિલ્પ, ઇલોરાની ગુફા, મંદિરો, પ્રાણીઓ, વનસ્પતિ, ખીણ પ્રદેશો, શિલ્પ સ્થાપત્યની કળાઓ, જીવજંતુઓ, રણો, લાંબા દરિયા કિનારા, ઝરણા, દેવી દેવીઓની પ્રતિમા. ઓકે, આગળ ભારતની જમીનને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવી છે? કયા કયા? 8 પ્રકારની અંદર વહેંચવામાં આવી છે. તો એના માટે હું એક સૂત્ર આપું. કા કા કાકા રજદ રાલેપ. કાકા એટલે કે કાનું કાળી જમીન, કાનું પછી એ કાપની જમીન, રજદ તો રણ પ્રકારની જમીન, જ જંગલ પ્રકારની જમીન, દ દલદલીય પ્રકારની જમીન, રાલેપ એટલે કે રાતી જમીન, લે એટલે કે લેટેરાઇટ જમીન, પ એટલે કે પર્વતીય પ્રકારની જમીન. ઓકે, કાકા રજદ રાલેપ. આગળ જોઈએ. રણ પ્રકારની જમીન વિશે ટૂંકમાં આ માહિતી આપો, સંકલ્પના આપો, વ્યાખ્યા અને અર્થ, આર્થિક પ્રવૃત્તિ. તો આવક ખર્ચવાના અથવા તો મેળવવાના હેતુથી જે પ્રવૃત્તિ કરવામાં આવે તેને આર્થિક પ્રવૃત્તિ અને શ્રમ. વિકાસશીલ અર્થતંત્રના મુખ્ય ત્રણ લક્ષણો, મુખ્ય લક્ષણો કયા કયા છે? ઓકે, લખવાના જ છે. સંસ્કૃતિ એટલે શું? સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ. ઓકે, એવી રીતે તમે લખી શકો છો. જે સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. ગરબા લોકનૃત્ય તરીકે વિશેષ માહિતી આપો. સમાજવાદી પદ્ધતિના લક્ષણો જણાવો. ઓકે, વિભાગ નંબર સી છે આપણો. જોઈએ, 1થી 10 પ્રશ્નના કોઈ પણ 3 પ્રશ્નોના આશરે 60થી 80 શબ્દોમાં મુદ્દાસર જવાબ લખો. તફાવત આપો જમીન ધોવાણ અને ભૂમિ સંરક્ષણ. તફાવત આપો કાળી જમીન અને કાપની જમીન. વર્ગીકરણ સંસાધનના પ્રકાર, માલિકીના આધારે અને વિતરણને આધારે. આર્થિક વિકાસમાં આવતા પારિભાષિક શબ્દોનો અર્થ, માથાદીઠ આવક, રાષ્ટ્રીય આવક, ગરીબ. આગળ કેટલીક આર્થિક પ્રવૃત્તિઓની યાદી આપેલ છે, જેમાંથી આપણે આર્થિક ક્ષેત્રને જોડાયેલી પ્રવૃત્તિને ઓળખી યાદી તૈયાર કરો. વ્યાપાર, શિક્ષણ, આરોગ્ય, ખેતી વગેરે લખેલું છે, તમે જોઈ રીતે લખો છો. ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં સમાવિષ્ટ સાંસ્કૃતિક, પૌરાણિક અને પુરાતત્વીય મહત્વ ધરાવતા સ્થળોમાં કયા કયા સમાવેશ થશે? લોથલ, પછી ધોળાવીરા, રંગપુર, રોજડી.
પછી શ્રીનાથગઢ. ઓકે, એવી રીતે નીચેના કોષ્ટકમાં ગુજરાતના 5 લોકનૃત્યોના નામ આપેલા છે, તો તેને શોધી લખો. કોષ્ટક આપેલા છે, ગુજરાતના 5 લોકનૃત્યના નામ આપેલા છે, આપણે શોધીને લખવાના છે. ઓકે, તો લખી દેજો તમારી રીતે. નીચેના ત્રણેય ચિત્રો ઓળખી બતાવો અને દરેક ચિત્ર વિશે બે બે મુદ્દા લખો. આ કાળી જમીન. ઓકે, પછી આ જે શિલ્પ હતું એના ભરતનાટ્યમ, એનું જે કહીએ ને ભગવાન શિવ તેમની પ્રતિમા છે, તાંડવ. ઓકે, વિભાગ ડી જોઈ લઈએ. આર્ય અને દ્રવિડ પ્રજાની વિગતો આપો. બધી જ કલાઓમાં ચિત્રકલા સ્થાને અગ્રીમ સ્થાને છે, તેની વિગતે ચર્ચા કરો. કોઈ પણ 4 શાસ્ત્રીય નૃત્યો વિશે નોંધ લખો. ભરતનાટ્યમ, કુચીપુડી, કથકલી, મણિપુરી. તમને આપેલ ભારતના રેખાંકિત નકશામાં નીચે આપેલ સ્થાનો યોગ્ય સંજ્ઞાઓ વડે યોગ્ય સ્થાને દર્શાવો. કાળી જમીન, કાપની જમીન, રણની પ્રકારની અને રાતી જમીન. ઓકે, તો આવી રીતે છે પેપર તમારું સાવીનું. પછી ગણિતનું પેપર તમને મળી જશે, તો જોતા રહો આપણી ચેનલને.